ઉપર દુખશે તને.
લે.
આ ખેલ કરો.
હા.
જય શ્રી રામ. મુખમ કરોતિ વાચાલમ પંગુ લંઘયતે ગિરિમ યત કૃપાતહમ વંદે પરમાનંદ માધવ. હે પ્રભુ પરમાત્મા શ્રી નારાયણ સ્વરૂપ માધવ, હું તમને મનથી વંદન કરું છું. મૂંગાઓને વાચા આપી, પાંગડાઓને પર્વત ઓળંગાવ્યો, દિન દુખિયાને તારણહાર એવા પરમ કૃપાળુ પરમાત્મા શ્રી નાથ નારાયણ વાસુદેવ કૃષ્ણ, તમને હું વંદન કરું છું. ભાવિક ભક્તો, સંતો, મહંતો, યોગી, તપસ્વી, જ્ઞાની, અજ્ઞાની, નામી, અનામી, માનવ મહેરામણમાં જે સાંભળે અને સમજે એવા સંસારના કૃષ્ણ પ્રેમી મહાત્મા અને દાસના દાસ અંબારામ કે પરમારના આપ સર્વને ખૂબ ખૂબ વંદન કરું છું. દાસ અમરની અમરવાણીમાં દાસ અંબારામ કે પરમાર એ સાધુ નથી, સંત નથી, ભક્ત કે જ્ઞાની નથી. એક સામાન્ય સમજવાળો તમારા જેવો જ છું. પણ આમાં હું મારી સાદી સીધી ભાષામાં મારી સમજણના શબ્દો રજૂ કરું છું, જે જીવનમાં ઉતારવા જેવા છે. પ્રશ્ન પહેલો કે કોઈ પણ કામમાં શરમ રાખવી નહીં, તેમજ તે કામને હલકું કે નાનું સમજવું નહીં. બીજો કે બીજાના સુખ સામે જોવું નહીં, બીજાના સુખની સામે જોવું નહીં, પણ તેના દુઃખ સામે જોવું. ત્રીજો કે દુર્ગુણોથી દૂર રહેવું, કોઈના દુર્ગુણો હોય તો એનાથી દૂર રહેવું અને સદગુણોને જીવનમાં ઝડપથી ઉતારી લેવા. ચોથું કે સમયની સાથે રહો, સમયની સાથે રહો અને સખત પરિશ્રમ કરો, ફળની આશા રાખશો નહીં. પાંચમો છે કે જીવન જેણે આપ્યું છે, જીવન જેણે આપ્યું છે તેને તમારા જીવનની ખૂબ જ ચિંતા હોય છે. માટે કોઈ પણ જાતની ચિંતા કર્યા વગર આનંદમાં અને હસતા રહો. આ પાંચ પ્રકાર જીવનમાં ઉતારશો તો કોઈ દુઃખ રહેશે નહીં. દાસ અંબારામ કે પરમાર, દાસ અમરની અમરવાણીમાં જય શ્રી કૃષ્ણ, જય શ્રી રાધે.
જીવ આવ્યો જગ જોવા, જીવ આવ્યો જગ જોવા, દેખો દેખ્યો દુઃખનો દરિયો. જીવ આવ્યો જગ જોવા, દેખ્યો દુઃખનો દરિયો. કર્મ એવું કરો કે દુઃખમાં સુખ દેખાય. જગમાં આયા તો કર્મ શું કર્યું? જગમાં આયા શું કર્યું? હિસાબ હાથ ન માગ્યો. લેણ દેણ પ્રકારના સત્સંગમાં કરો જીવનમાં. લેણ દેણ પ્રકારના સત્સંગ કરો જીવનમાં. એક સરસ પંક્તિ છે, પ્રભુની વાણી છે કે પ્રભુ તો રાખે એમ રહેવું, પછી તારા ગુણ લાહું ગાઉં. મીરાબાઈએ જીવન સાંપ્યો, તેને અંતે તારા મોં સમાવ્યો. ઝેરના વાલા અમૃત કીધા, રાણાને રોષ ઉતાર્યો. પ્રભુ તું રાખે એમ મારે. નરસિંહ મહેતાએ એ ભરોસો કીધો, સગળા કામ તે કીધા. નરસિંહ મહેતાએ એ ભરોસો કીધો, સગળા કામ તે કીધા. શ્યામળશા શેઠ બની એ હુંડી સ્વીકારી, લાજ નરસૈયાની રાખી. હરી તું હે પ્રભુ તું રાખે એમ માર રેવું, પછી ગુણલા તારા માર ગાઉં. પ્રહલાદજીએ એ પિતાને તજ્યા, પ્રભુ તે ખોળામાં એને લીધો. પ્રહલાદજીએ પિતાને તજ્યા, પ્રભુ તે ખોળામાં એને લીધો. પાંચ વર્ષના ધ્રુવને આપ્યો, પાંચ વર્ષના ધ્રુવને આપ્યું. મેણું વર્યું ત્યારે આવ્યા અને અવચળ રાજને સોંપ્યું. દાસ અંબારામ કહે તારા ગુણ લાગાવો, પણ કોઈ દિવસ બન બોલો. દાસ અંબારામ કહે ગુણલા તારા ગાવો, પણ કોઈ દિવસ બન બોલો.
તો પ્રભુ મારે માફ કરીને એને ધ્યાનમાં તમે ના લેતા. પ્રભુ તું રાખે એમ મારે રહેવું, હે પ્રભુ તું રાખે એમ મારે રહેવું. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. સર્વને આનંદ સ્વરૂપની હરિ ઓમ.